હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. હું તમારો દોસ્ત ચિરાગ લઈને આવ્યો છે એક નવો vlog, એક નવો દિવસ સાથે આપણે શરૂ કરવાનું છે. આજે આપણે જવાના છે કામે વિપુલભાઈની સાથે. આ છે અમારા લોક લાડીલા એવા વિપુલભાઈ અને માનસિંહભાઈ, જેની સાથે અમે કામ કરવાના છે.
હેલો મિત્રો, કેમ છો? આ યુટ્યુબર છે અને આને સબસ્ક્રાઇબ કરજો. મારા ભેગો અમે કામે એક સાથે જઈએ. જોજો ભાઈ આગળ.
અમે આ તરત કામે જાય, તરત કામે જઈને ફૂલ મસ્તી કરવાની છે.
ફૂલ બાકા જીકી,
આપણે વિપુલભાઈ ગાડી લઈ લીધી અને આપણે ચડી ગયા રોડે.
ફૂલ બાકા જીકી, ફૂલ ફૂલ.
આ છે રોડ અમારા ગામનો ને આ ફોર વ્હીલર છે જે અમારો પીછો કરે છે.
Yes, follow me.
આ રસ્તો છે કેસરે જવા માટે અને આ રસ્તો છે દીવ જવા માટે.
મારા મિત્રો જઈ રહ્યા છે.
સો રૂપિયામાં ગાડી તો ફૂલ ન થાય, પણ સો રૂપિયામાં માણસ ફૂલ થઈ જાય દીવ જઈને. અત્યારે પોતાના કામ તરફ બધા જઈ રહ્યા છે અને અમે પણ જઈ રહ્યા છે. એટલા વર્ષો પછી લીધું આજ
અમારા માણસ પણ આગળ જઈ રહ્યા છે.
અમારા માસી પણ આગળ જઈ રહ્યા છે. આ છે અમારી ટીમ, આ છે અમારી ટીમ જે આજે અમારી સાથે કામ કરવાની છે. મિત્રો, આપણે પૂગી ગયા છે દીવના નાકે. આ છે અમારું દીવનું નાકું જે હાલમાં બની રહ્યું છે અને અહીં શું કહેવાય કે સેટ પોસ્ટ નખાવાની છે, તેના માટે બે રૂમ બનાવ્યા છે નાના નાના.
ગેટ બતાવ, ગેટ બતાવ. આપણે બે આવવાના.
અને આ બધા રિક્ષાઓ છે. ત્યારે બધી ખાડી છે, જ્યારે પણ કચલા કાઢો હોય ત્યારે આવતા નહીં, કેમ કે અત્યારે તો પાણી ભરશે. આ બધી પાણી ભરાઈ ગયું અને આગળ જઈ રહીએ છીએ આપણે દીવના નાકા તરફ.
નાખો નાખો બોલે તો ત્રણ ને પરમિશન ન હોય તો અમે ત્રણે ત્રણ જવા દઈએ, જે થવાનું થાય.
શું કહેવાય કે હસવા તો હસવાના જ છે, બરાબર. આપણે આપણું કામ બંધ નથી કરવાનું થતું. એટલે આપણે શું કહેવાય કે લોકો શું વિચારે છે તેના પર આપણે જોશું તો આપણે કઈ બોલી શકવા નથી. એટલે આપણે લોકોનું વિચારવાનું નથી, બરાબર. કેમ કે લોકો આપણા ઘરમાં નાખવા આવવાના નથી, એટલે આપણે મૂકવાનું થતું નથી.
નથી, બરાબર.
બીજું કંઈ નહીં.
બસ બસ, ઘડીક ઘડીક હેઠું રાખ, ઘડીક હેઠું રાખ દે ને, ઘડીક ઘડીક હેઠું રાખ દે.
ને વિડીયો સારો લાગે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને આ છે અમારું ફાટક, જ્યાં આવેલી છે શિવમ હોટેલ.
ઘડીકમાં ગમે ને જવા દીધું બધું.
અને અહીંથી અમે જવાના છે વણાકબારા. આ વણાકબારાનો નવો રોડ છે જ્યાંથી અમે જવાના છે. આ રોડે કોણ કોણ આવે છે જરા કમેન્ટ કહી દેજો. આપણે આપણે તો આગળ જવાનું છે, બરાબર.
બરાબર.
એટલે લોકોનું વિચારવાનું થતું નથી. આપણે આપણે આગળ જઈને ખૂબ નામ કમાવવાનું છે અને ટ્રેન્ડિંગમાં ચાલવાનું છે.
ભાઈ ચિરાગભાઈ ને લાઈક શેર કરજો, જરૂરથી જરૂર કરજો.
બે
કેમ કે લાઈક શેર કરવાથી આપણું કઈ જવાનું નથી, પણ જો એક માણસની લાઈફ બનતી હોય તો આપણો એમાં સપોર્ટ પૂરેપૂરો. અને હું આજે પહેલી વાર આ વિડીયોના માધ્યમથી બોલી રહ્યો છું અને ચિરાગભાઈના વ્લોગમાં હું આજેથી શરૂઆત કરી રહ્યો છું, તો તમે ચિરાગભાઈને સપોર્ટ કરજો, એટલી મારી માગણી છે તમારી પાસેથી.
ફાઇનલી મિત્રો, આપણે કામે પહોંચી ગયા છે વિપુલભાઈની સાથે અને આ છે ગલી જેમાં અમે કામ કરવાના છે આજે. છે અમારું લોકેશન જેમાં અમે કામ કરવાના છે. ગણપતિ બાપા છે અને જલારામ બાપા છે અને આ છે અમારું કામ.
પધારો મારી દેશ.
અહીં નાની એવો બંગલો બનાવવાનો છે,
નાની નથી, દોહરા જેવું છે.
આજે સાફ કરવાનું છે કચરો બધો. કચરો કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે. અમારી સાથે વિપુલભાઈ છે અને માનસિંહભાઈ પણ આવે છે ધીમે ધીમે. પછી અમારા માનસિંહભાઈ આ તગાર લઈને જવાના છે ને આપણે ઓલું તગાર લઈને જવાના છે, બરાબર? ત્યારે નીકળી ગયા છે. ત્યારે વિપુલભાઈ છે. વિપુલભાઈ, તગાર ઓછું કરી દઉં. હા, વિપુલભાઈ છે અમારે. તો મિત્રો, અમે અત્યારે કચરો ખાલી કરવા આવી ગયા છે આપણે વણાકબારાની જટી ઉપર અને આ છે આપણા વિપુલભાઈ. અહીં કચરો ખાલી કરવાનો છે. આ બધો કચરો અમે નાખ્યો હતો કાલે, આજે પણ અહીં જ નાખવાનો છે કચરો. કચરો બધો ખાલી કરી નાખવાનો છે, અહીં ઢગલો કરવાનો છે ને પોરો પોરો કરી નાખવાનો છે.
મિત્રો, બપોરના વાગી ગયા સાડા બાર. અમે થોડુંક જમી લીધું અને અમે આવી ગયા છે બદામ ખાવા માટે. તમારે બદામ ખાવી હોય તો આપણે વણાકબારા રોડ પર આવી જાઓ અને બદામ કહેવાય કે તમારે ખાવી હોય તો અમારો સંપર્ક કરો. અમારી સાથે છે શ્રીમાન માનસિંહભાઈ અને શ્રીમાન વિપુલભાઈ સારણિયા. તે અત્યારે માથે ચડી ગયા છે બદામ ખાવા માટે અને આપણે પણ બદામ ખાઈ લઈએ. આવી બદામ છે,
કાશી વિદ્યા.
આ કાશી બદામ છે, બહુ મીઠી અને મજાની છે. જ્યાં સુધી અમે કામે આવ્યું ને ત્યાં સુધી આ બદામનું ઝાડું અમે પૂરું કરી નાખ્યું. પાકેલું તો ઠીક, પણ કાશી બદામ ખાઈ જયું અમે. મિત્રો, અમારો ચા આવી ગયો છે અને અમે અત્યારે ચા પીવા બેઠી ગયા.
એ એ એ એ મારી ઇજ્જત લેવાની.
આ છે અમારા વિપુલભાઈ, તે પણ ચા પીશે અને આપણે પણ ચા પી લઈએ થોડોક.
બાકી જતા મોટા
તગવી દીધું. આ છે અમારા માનસિંહભાઈ. તો ચાલો બધા ચા પીવા માટે.
બધે માનસી
મિત્રો, અમારું કામ થઈ ગયું છે પૂરું અને અમે જાય છીએ ઘરે. તમને મારો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલનું નામ છે CRG VIBES, તેના આવી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને મળશું આપણે નવા વિડીયોમાં અને નવા દિવસ સાથે. તો બાય બાય.